સંજીવની આયુર્વેદ હોસ્પિટલમાં જે આપણી ઓનલાઈનના ડૉક્ટર્સ છે એ ડૉક્ટર્સ કેટલી સરસ રીતે પેશન્ટને ટ્રીટમેન્ટ આપે છે, એનાથી કેટલી સરસ રીતે આપણે લોકો સુધી આયુર્વેદની સારવાર પહોંચાડી શકીએ છીએ અને કેટલા દૂર સુદૂર સુધી, જેમ કે હું અહીંયા કચ્છમાં બેઠો છું પણ છતાં પણ સુરતના કેટલા એવા પેશન્ટ છે મારા કે જે ઓનલાઈન મેડિસિન લે છે, રૂબરૂ પણ મળવા આવે છે અને ખૂબ સારો ફાયદો થતો હોય છે. તો એવા જ એક આપણા પેશન્ટ બેન શોભનાબેન સાથે હું વાત કરીશ અને એમની શું શું ફરિયાદ હતી આપણે જાણશું ને અત્યારે એમને કેટલું સરસ છે, ઓનલાઈન સારવારથી કેટલું સારું છે અને અનુભવ આપણી સાથે શેર કરવા માટે મારી સાથે છે અત્યારે. જય શ્રી કૃષ્ણ શોભનાબેન.
જય શ્રી કૃષ્ણ.
શોભનાબેન, તમને શું ફરિયાદ હતી ને કઈ રીતે શરૂ થયું હતું કહેશો જરા?
હા, ગેસ, કબજિયાત, ધબકારા વધી જવા, પિત્ત થઈ જવું, આખા બોડીમાં પેન થવું, એમ બીજી બધી બહુ બધી.
બરાબર, એટલે ઊંધા ગેસને પાછળની ઘણી બધી ફરિયાદ.
હા હા, ઊંધા ગેસ, હા, પાચન.
કેટલા વર્ષથી શરૂ થયું હતું બેન આશરે?
એ મને કેટલા અગિયાર વર્ષથી તો ખરી જ એમ.
અગિયાર વર્ષથી પ્રોબ્લેમ હતી, બરાબર.
હા હા, અગિયાર વર્ષથી.
અને એના માટે તમે સુરતથી આવો છો, બરાબર? તો કેટલા ડૉક્ટર અલગ અલગ બદલ્યા હશે આશરે?
હા. પાંચ છ તો ખરા જ એમ.
બરાબર.
હા
પછી કઈ કઈ પથી, એલોપેથી, આયુર્વેદ, હોમિયોપેથી, કેટલા કેટલા ટ્રાય કર્યું?
હા, હોમિયોપેથિક, એલોપેથિક, આયુર્વેદિક બધી.
એટલે ઓલમોસ્ટ બધું ટ્રાય કરી લીધું, એલોપેથી, હોમિયોપેથી બધું ટ્રાય કરી લીધું, બરાબર?
હા હા, બધી જ, હા હા, બધી જ, ગાયનેક બી, હા, જોડે જોડે.
બરાબર. તો એ જે આખું અલગ અલગ જે તમને ડૉક્ટર્સ બદલ્યા તો શું રહેતું દવાથી તમને?
દવાથી એમ કે એટલો ફરક નહીં પડે. દવા લે એટલી ઘડી સારું, પાછું હતું. ઘણી વાર તો દવા ચાલુ હોય તો પણ સારું સારું નહીં રહે.
તો પણ પ્રોબ્લેમ થઈ જાય.
હા, તો બી પ્રોબ્લેમ થતો જ.
અને સુરત છો, અવડા દૂર, પાંચસો કિલોમીટર દૂર મારી હોસ્પિટલ છે, તમને કઈ રીતે જાણ થઈ?
હમ. એ ઓનલાઈન વિડીયોથી, ફેસબુકમાં, ઇન્સ્ટામાં કોઈ બી, હા, એ રીતે.
બરાબર છે. તો પછી તમે જે છે એ આપણી ઓનલાઈન ટીમના ડૉક્ટરો સાથે વાત કરીને તમે દવા શરૂ કરાવી, અત્યારે તમને કેટલો ફાયદો લાગે ને શું લાગે છે?
હમ હમ. હાલ બે મહિનાથી દવા ચાલુ, મને સો ટકા ફરક છે.
સો ટકા ફરક છે.
હા
એટલે વિચાર કરો કે તમે જેટલા સમયથી એટલા બધા પરેશાન હતી, તમને બે મહિનાથી સો ટકા ફરક લાગે છે, તો તમને એવું જ લાગ્યું ને કે તમને પૂરેપૂરો સંતોષ આપણી સારવારથી ને એનાથી?
હા. હમ.
કેવું લાગ્યું? જેમ ઓનલાઈન દવા કરાવતા હોય ને મારી સાથે રૂબરૂ મળતા હોય તો એવું જ લાગ્યું જાણે ઓનલાઈનમાં આપણે એટલું જ સરસ અનુભવ થયો એમ કે જાણે રૂબરૂ જ દવા કરાવી એવું લાગ્યું ને?
હા, એવું જ લાગ્યું, હા, એવું જ, હા હા. હા, રૂબરૂ જ દવા લેતા હોય.
અમારા ડૉક્ટરોએ તમને એકદમ વ્યવસ્થિત રીતે નિદાન કર્યું, સાંભળ્યા, બધું વ્યવસ્થિત કર્યું અને બધું જ મને જે છે માહિતી મારા સુધી પહોંચાડતા ને મેં દવા લખીને તમામ હું જે માહિતી આપું તમારા સુધી પહોંચી જતી સરસ રીતે કે સાહેબે આવું કીધું છે, આવું કરો, આવું ન કરો, એવું બધું.
હા, રિસ્પોન્સ સારો હતો એમ કે ડૉક્ટરનો બધું જ. હા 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 હા, પણ હા, બધું જ એમ કે ફેસ ટુ ફેસ દવા લેતા, ક્લિનિક પર આવીને દવા લેતી હોય એવું જ મને લાગતું હતું.
એટલો જ સારો અનુભવ થયો.
આટલો સારો અનુભવ, કોઈ દિવસ એવું નહીં લાગ્યું ઓનલાઈન દવા છે એવું.
બરાબર. હા, તો શોભનાબેન કહેશો તમને પ્રોબ્લેમ આટલા બધા વર્ષથી શું શું થતી હતી એમ?
હા. એટલે ગેસ, કંઈ ખાવ તો કે પાચન નહીં થાય, ઓડકાર આવે, વોમિટિંગ થઈ, વોમિટિંગ તો ચાલુ ને ચાલુ જ રહે, માથામાં દુખાવો થાય, આખી બોડીમાં પેઇન થાય, પગ દુખે, માસિક અનિયમિત થઈ જાય, ધબકારા વધી જાય, પેછોટી ખસી જાય, એટલે બધા જ પ્રોબ્લેમ થતા હતા.
બરાબર છે. હમ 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 બરાબર. પછી ક્યાંય પણ બહાર જવાની બીક લાગે?
કમરનો દુખાવો થાય. બહાર તો જવાનું જ નહીં, એક વર્ષથી તો એકદમ બંધ જ છે.
બરાબર. ક્યાંય બહાર જાઓ તો શું થાય?
એટલે કે જઈ શકીશ નહીં જઈ શકું, કોઈ જ્યાં કોઈ ભીડ જોવું તો થાય બસ હવે નહીં જ જોઉં, પાછી જતી રહું એવું એમ કે નહીં.
બરાબર.
હા હા હા, એ પણ.
આત્મવિશ્વાસ ઘટી ગયો છે ઘણો બધો, બરાબર છે.
એવું થાય કે માઇન્ડ પ્રોબ્લેમ બી છે એવું લાગે એમ, પણ હતું ને એવું કંઈ.
અને <laughs> બરાબર છે, બરાબર. અને એવું કંઈ હતું નહીં તો મેં પણ તમને કીધું કે તમને કોઈ પણ પ્રકારનો માનસિક રોગ નથી, બરાબર છે?
હમ. ના, હા. હા.
તો શું આના માટે અલગ અલગ ડૉક્ટરોને મળતા, એમાં કોઈ માનસિક ડૉક્ટરને પણ મળ્યા હતા શું તમે?
ના, એવું ટ્રાય હતી કે લાસ્ટ વાર જોઈએ, હવે જવાની તૈયારીમાં હતા, પણ તમે મળી ગયા એટલે નહીં જવું પડ્યું.
બરાબર છે.
હમ.
અને જે અલગ અલગ ડૉક્ટર્સને બેન તમે મળતા તો એમાં લગભગ તમે અલગ અલગ નિદાન કરાવ્યા હશે, જેમ તમારા હસબન્ડે મને કીધું મયંકભાઈ કે લગભગ પચીસેક જેટલી સોનોગ્રાફી કરાવી નાખી હશે, તો શું શું નિદાન કરાવ્યા આશરે?
હા. હા હા. એટલે સોનોગ્રાફી કારણ કે માસિકમાં પ્રોબ્લેમ હતું કે દુખાવો રહેતો હતો, પેન થતું હતું.
હમ
પછી તો એમ કે સોનોગ્રાફી કરે, રિપોર્ટ કરાવે તો રિપોર્ટમાં કંઈ નહીં આવે, સોનોગ્રાફી કરે તો બધું નોર્મલ જ આવતું હતું, કંઈ આવતું નહોતું એમ.
બરાબર. તો એટલા બધા અલગ અલગ પ્રકારના તમે જે રિપોર્ટ્સ કરાવતા તો અને દવાઓ કરાવતા તો કેટલો ખર્ચો કરી નાખ્યો છે આશરે?
હમ હમ. દસ બાર વર્ષથી કે દસ વર્ષથી કન્ટિન્યુ ચાલુ, પણ એના પહેલાંથી થોડી થોડી દવા ચાલુ. તમે વિચારી શકો કેટલો થયો હશે ખર્ચ એમ કે ચાલુ ને ચાલુ તો સોનોગ્રાફી, રિપોર્ટો, દવા.
મયંકભાઈ કેટલો ખર્ચો થયો છે આશરે?
હા.
પર મંથ પાંચથી છ હજાર રૂપિયા.
હમ.
બરાબર, એટલે લગભગ હજી સુધીમાં લાખોનો ખર્ચો કરી નાખ્યો છે એમ ને?
હા, લાખો થઈ જ ગયા એમ.
બરાબર. તો એ બધું કરાવવા છતાં પણ સમજો કે તમને શું કેટલી દવાઓ ખાવી પડતી રોજની?
હમ. દવા એમ કે ચલો ચાલુ છે એટલે માથાની ગોળી, પેનની, એટલે ત્રણ ચાર તો ખરી જ એમ કે કન્ટિન્યુ ખાવી જ પડે.
રોજની કેટલી? રોજની ત્રણ ચાર અલગ અલગ ગોળીઓ સતત ખાવી જ પડતી એમ ને?
હા એ. હા.
અને આ બધા જ પ્રોબ્લેમની વચ્ચે જ્યારે તમે આપણી પાસે આવ્યા અને આપણે બે મહિના રેગ્યુલર મેડિસિન કરી, બરાબર છે, ઓનલાઈન એ પણ મેં તમને રૂબરૂ નથી મળ્યા પણ ઓનલાઈન સારવાર કરી.
હા. હમ.
હવે તમે મને એક વસ્તુનો જવાબ આપો બેન, તમે પાંચ છ વર્ષથી પાંચ છ અલગ અલગ ડૉક્ટર બદલ્યા, એમાં આયુર્વેદ દવા કરી, હોમિયોપેથી દવા કરી, બધું કર્યું.
હમ.
દસ બાર વર્ષથી આ ગેસની સમસ્યાથી તમે પરેશાન છો, ઊંધો ગેસ, ગભરામણ, બેચેની, બરાબર છે?
હમ.
અને લાખોના ખર્ચા, સોનોગ્રાફીઓ પચીસ ત્રીસ અલગ અલગ, બધું કર્યું તમે, બરાબર?
હમ.
પણ આપણી જે બે મહિનામાં જેટલી રાહત થઈને જેટલો ફાયદો લાગ્યો એવો ક્યાંય લાગ્યો છે ક્યારે?
ના, એવો ક્યાંય લાગ્યો જ નહીં, ફાયદો જ નહીં લાગ્યો. દવાથી જ સારું, બાકી સારું જ ના હોય એમ. ખાલી એવું લાગે કે સારું છે, બાકી સારું હતું નહીં. ના તો મને બે મહિનામાં થઈ સો ટકા સારું જ થઈ ગયેલું છે એમ.
હમ
તમારા
હા.
હવે તમે પહેલાં જે બધી ફરિયાદો હતી ને હવે છે એમાં શું શું ડિફરન્સ લાગે તમને? પહેલાં કરતાં કેટલો ગેસનો ફાયદો લાગે, શું લાગે તમને એમ?
અત્યારે કે પહેલાં હું જમું એટલે પાણી અંદર જાય ને તો ચક્કર આવવાનું ચાલુ થઈ જાય એમ, પછી વોમિટિંગ થશે એમ.
હમ
અને અત્યારે એ બધું કરી શકું, ખાઈ શકું છું, બહાર જઈ શકું છું બિંદાસથી એમ કે સારું જ છે એ રીતનું એમ.
બરાબર. પહેલાં જ ક્યાંય બહાર જ ન જઈ શકતા એમ?
હા. બહાર નીકળવાનું જ નહીં, ખાલી આઠ દસ કિલોમીટર, ખાલી દસ પંદર મિનિટ જવું હોય તો પણ એ નહીં જ જવાનું. આઠ દસ કિલોમીટર એક સપનું થઈ જાય એમ કે જઈ શકીશ કે નહીં એવું.
છેલ્લા બે વર્ષથી લગ્ન ઘરમાં છે,
હા.
અને હા
બે વર્ષથી ઘરમાં જ છે.
હા.
આ ફર્સ્ટ ટાઈમ, બે વર્ષથી ફર્સ્ટ ટાઈમ છસો કિલોમીટર મુસાફરી કરી છે.
હા.
બેન, પહેલી વખત જે છે એ આટલા બધા બે વર્ષમાં પહેલી વખત આટલા બધા દૂર અહીંયા આવી શક્યા એમ
બે વર્ષથી.
હા, પેલી જ વાર.
ને? નહીંતર તમે મને મયંકભાઈ કહેતા હતા કે ઘરની દોઢ કિલોમીટર દૂર હોસ્પિટલ છે તોય તમે ન જઈ શકતા એમ.
એક. હા હા.
પણ એનું મારા ઘરથી એનું પિયર આઠ કિલોમીટર છે, તો વર્ષમાં એક જ વખત જાય છે ન્યૂ યરમાં.
હા, તો પણ નહીં જઈ શકો. હા.
બાકી કોઈ છોકરી માયકા જ્યાં ગયા વગર જાય નહીં એમ.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું.
મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું.
ચાલે નહીં.
જવું જ પડે.
હવે જો હું ખરેખર જે છે શોભનાબેનનો કેસ તમને થોડો સમજાવવા માગું છું. શોભનાબેનનો જે કેસ છે એ ખરેખર શરૂઆત કેમ થઈ હોય, થોડો સ્ટ્રેસફુલ નેચર હોય પેશન્ટનો, એ સમજી શકાય છે. પણ યાદ રાખો, મનમાં ચિંતા રહેવી એ કોઈ માનસિક રોગ નથી, એ સ્વભાવ છે તમારો. સ્વભાવ હો અને માનસિક રોગ વચ્ચે બહુ મોટો ડિફરન્સ છે. જેમ કોકનો સ્વભાવ જે છે એ ઉડાઉ હોય, કોકનો સ્વભાવ ગુસ્સાવાળો હોય, કોકનો સ્વભાવ જે છે વિચારવાળો હોય, કોકનો સ્વભાવ લાગણીશીલ હોય, એમ બેનનો સ્વભાવ ચિંતાયુક્ત છે. તો ચિંતાયુક્ત સ્વભાવ હો એ રોગ નથી, પણ ખરેખર એમને રોગ શું છે તો કે ઊંધો ગેસ થયો, એમાંથી પાચન શક્તિ બગડી, એમાંથી ધીરે ધીરે કબજિયાત થઈ અને બધા અલગ અલગ જાતના પ્રોબ્લેમ શરૂ થયા અને ધીરે ધીરે શરીર નબળું પડતું ગયું, વજન ઘટતું ગયું, શરીરમાં થાક લાગતો ગયો અને પછી દવાઓનો મારો જેમ જેમ ચાલ્યો એમ શરીર ધીરે ધીરે વધુ નબળું પડતું ગયું. આપણે શું કર્યું? આપણે માત્ર ને માત્ર અહીંયા ઊંધા ગેસની ટ્રીટમેન્ટ કરી, પાચનને સુધાર્યું અને અત્યારે બેનનું રિઝલ્ટ બે જ મહિનામાં તમારી સામે છે. હવે બેન તમે ફ્રીલી ફરી શકો છો, બધું કરી શકો છો અને તમારું પાચન તમને કેટલું સુધરેલું લાગે છે એમ?
હમ. પાચન તો મને સો ટકા સારું જ લાગે છે, એમ કે જે ડાયટ ચાર્ટ આપે ફોલો કરું છું.
એટલે એટલે પહેલાં પહેલાં તમે જે છે જે ખોરાક લેતા અને હવે એમાં પચતું ને હવે પચવામાં જેમ કે ઓડકાર આવતા તે બધું ઓછું થઈ ગયું.
હા. ના, હા, એ બધું બંધ થઈ ગયું છે, એ બધું નહીં આવતું, એમ કે ઓછું આવે, એમ કે ક્યારેક આવે, એમ કે પેલું કન્ટિન્યુ ચાલુ ને ચાલુ રહે એવું નહીં રહે કે જમો એટલે વોમિટિંગ થાય, એસિડિટી થઈ જાય, ચક્કર આવે, એ બધું તો એકદમ બંધ જ છે.
બરાબર છે, બરાબર છે.
હા.
તો બેન તમારા જે જે તમે બીજે કોઈ પણ જગ્યાએ પહેલાં દવા લેતા હશો તો શું દવાઓ તમને પહેલાં ગરમ પડતી કોઈ રીતે?
હા, ગરમ પડે, મોઢામાં ચાંદા પડી જતા. આયુર્વેદિક દવા લીધેલી તો એમાં બી એવું થતું, હોમિયોપેથિક લીધી તો પણ એ એમાં બી એવું થતું જ એમ કે દવા ચાલુ હોય ને તો એ પ્રોબ્લેમ તો થતા જ અંદર એમ.
એમાં તો આપણી દવા ક્યારે ગરમ પડી?
ના, એ મને કોઈ દિવસ ગરમ નહીં.
બરાબર છે. એટલે એ પણ હું લોકોને કહેવા માગું છું કે આપણા મનમાં એવી ભ્રમણાઓ થઈ ગઈ છે કે આયુર્વેદ દવા ગરમ છે, એનાથી પ્રોબ્લેમ થશે, પણ સાચી વાત શું છે, આયુર્વેદ દવા જો તમારા પ્રકૃતિ પ્રમાણે નિદાન કરીને કરવામાં આવે તો જરાય ગરમ પડતી હોતી નથી. એટલે મારી તમને સર્વેને સૌથી નમ્ર વિનંતી તો એ છે કે જો તમે કોઈ પણ જગ્યાએ દવા લેતા હો, તમે ઓનલાઈન લેતા હો, કોઈ આયુર્વેદ ડૉક્ટર પાસે મળીને લેતા હો, કોઈ આયુર્વેદ હોસ્પિટલમાં લેતા હો, કોઈ મેડિકલ સ્ટોરમાંથી લેતા હો કે તમે હાથે કોઈ આયુર્વેદ દવાનો પ્રયોગ કરતા હો, પણ જો તમને ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો, નહીંતર મોટું નુકસાન થઈ શકે છે. આયુર્વેદ સારવાર જો તમારી પ્રકૃતિ પ્રમાણે કરવામાં આવે તો જરાય ગરમ પડતી હોતી નથી. એટલે મારી નમ્ર વિનંતી છે કે તમે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ હો, જો તમે એમ માનતા હો કે મને આયુર્વેદ દવા ગરમ પડે છે, મને લાગુ પડતી નથી, તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરી છે અને અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. તો શોભનાબેન, તમે તમારા જેવા ઘણા એવા લોકો છે, ઘણા એવા બહેનો છે કે જે સ્ટ્રેસને કારણે ગેસ થતો હોય કે પાચન બગડેલું રહેતું હોય કે આવી રીતે પરેશાન હોય, તો એને તમે આપણી હોસ્પિટલની ઓનલાઈન ને ઓફલાઈન સારવાર વિશે તમે શું કહેવા માગશો? તમને શું અનુભવ થયો?
હું એવું જ કહેવા માગું, બધી દવા બંધ કરો અને કચ્છમાં આવી જાઓ સંજીવની હોસ્પિટલમાં, બધા રોગનો જડમૂળમાંથી જતો રહેશે અને સારો થઈ જશે.
તમે એટલા બધા ખુશ છો, એનું શું કારણ એટલા બધા ખુશ થવાનું?
હા, એ કે બે મહિનાથી દવા લીધી એમ કે મને સો ટકા ફરક છે એમ કે આટલી બધી દવા ખાધી, આટલો ખર્ચો કરેલો એમ કે મને એટલું રિઝલ્ટ નહીં મળ્યું એમ કે દસ વર્ષથી હેરાન થતી હતી, ખર્ચો કર્યો તો બી એમ, અને બે મહિના મને સો ટકા રિઝલ્ટ મળ્યું છે. તો બધાનું એ જ કહેવા માગું કે તમે તમે બી કચ્છમાં આવો એમ કે દવા લેવા.
તો તો બેન, તમે ખરેખર જે છે એક વસ્તુ કહેશો કે તમે આટલા સમયથી આટલા બધા પરેશાન થયા અને આયુર્વેદ દવા આટલી જલ્દી તમને લાગુ પડી, તમે ક્યારે વિશ્વાસ કર્યો હતો કે આટલી દવા ઝડપથી લાગુ પડશે તમને પણ એમ?
હા, વિડીયો જોતી હતી એમ કે ઓનલાઈન દવા કરતા હોય એમ, પણ આડઅસર બી થતી હોય એમ, પણ તમારા વિડીયો ક્યારની જોતી હતી, છ મહિના તો થયેલા છે એમ, પણ બીજી બીજી દવા ચાલુ હતી એટલે એવું હતું કે આ કોર્સ મને સારું થશે કે નહીં થાય એમ, તો એ સારું નહીં થયેલું. પછી તમારી દવા સ્ટાર્ટ કરી એમ, એટલે પહેલી વાર દવા લીધી એટલે વિડીયો જોતાં મને ખબર પડી જ ગયેલી કે રિવ્યૂ જોતી હતી, બધા રિવ્યૂ સારા જ હતા એમ, અને પછી દવા એ વિશ્વાસથી જ લીધેલી, તો પણ મને બી પંદર દિવસ તમે દવા આપેલી તો મને પચાસ ટકા જેવો તો પંદર દિવસમાં જ ફરક લાગ્યો હતો.
બરાબર છે.
હમ.
એટલે તમે અમારી આયુર્વેદની જે ઓનલાઈન ટીમ રાખી છે એને કંઈ કહેવા માગશો, એના વિશે કંઈ કહેવા માગશો?
હમ. ના, ટીમ બી સારી છે, જે ડૉક્ટર સજેસ્ટ કરે એ બી સારા છે.
બરાબર છે.
હા.
એટલે ખરેખર ઓનલાઈન દવાનો પર્પઝ શું છે? ઘણા બધા દર્દીઓ એવા છે બેન જેવા કે જે લોકો પહેલે ઘરમાંથી બહાર નીકળતા જ બીવે છે કેમ કઈ રીતે પહોંચી શકે મારા સુધી, અથવા તો ઘણા બધા દર્દીઓ એવા છે કે અસમર્થ છે, અહીંયા આવી નથી શકતા, તો એના માટે અમે ઓનલાઈન ટીમ રાખી છે. અંદર ડૉક્ટરની ટીમ છે કે જે તમારા સુધી સંપર્કમાં રહે છે, તમારી દરેક વસ્તુને ધ્યાનમાં રાખે છે અને તમારી વસ્તુ મારા સુધી પહોંચાડે છે અને એના આધારે અમે ટ્રીટમેન્ટ કરીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ બેન. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી.